નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો DM news. મુખ્ય સમાચારોની વાત કરીએ તો પાલનપુર તાલુકાના સેજલપુરામાં એક માથાભારે મહિલા ગ્રામજનોને હેરાન કરતી હોવાથી ગ્રામજનો જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા રજૂઆત કરવા.
સેજલપુરા ગામમાં એક માથાભારે મહિલા ગ્રામજનોને અવારનવાર ખોટા કેસ કરી હેરાન કરતી હોવાના આક્ષેપો સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો મહિલાઓ સાથે રેલી યોજી પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી. જો કે આ માથાભારે મહિલા અવારનવાર ગામના લોકો પર ખોટા કેસો કરીને ફસાવવાના, ખોટા દુષ્કર્મના કેસો કરી ડરાવી રહી છે તેવા આક્ષેપો સાથે મુસ્લિમ સમાજની મહિલાઓ અને પુરુષોએ મોટી સંખ્યામાં રેલી યોજી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. જો કે ગ્રામજનોની માંગ છે કે આ માથાભારે મહિલા સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
ગામ લોકો સેજલપુરાના પૂરા ગામ સાથે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે, કલેક્ટર સાહેબને આપવાનું છે અને તાલુકા પોલીસ સ્ટેશનમાં બી આપવાનું છે. આ અમારા ગામની એક ફકીર જે કે લુખી લુખી ટોળકી એ રજબ શાહ રાઠોડ, એની પત્ની મહેમુદા રાઠોડ, એની દીકરી રૂબીના રાઠોડ, આ બધા અવારનવાર એક ન જેવી બાબતમાં ખોટી ફરિયાદો કરી દેવી, બળાત્કારનો કેસ કરી દેવો, ખંડણી ઉઘરાવવી, આ એની પાછળ આદમ નસીર ચૌધરી આવો સપોર્ટ કરી અને આ બધું કરાવે છે.
શું નામ આપનું?
મારું નામ ઇસ્માઇલભાઈ.
આથી અમારા ગામમાં પંદર વર્ષથી અમને લોકોને હેરાન કરે છે. તે રજબશાહ રાઠોડ, તેની દીકરી રૂબીનાબેન રાઠોડ, મુસ્તફા ઘાંચી, તેની ઘરવા તેની પત્ની મહેમુદાબેન રાઠોડ, આ આ ત્રણ લોકો અમારા આખા ગામના લોકોને બર બધાને બરબાદ કરે છે અને બધાના પર ખોટી ખોટી ફરિયાદો નોંધાવે છે, લૂંટફાટની ફરિયાદ નોંધાવે છે, બળાત્કારની ફરિયાદ નોંધાવે છે, એવી ખોટી ખોટી ફરિયાદો નોંધાવે છે. અને આદમભાઈ નસીરભાઈ ચૌધરી એને પૈસા ખવડાવે છે અને એ ખોટા ખોટા ગામના લોકો પર કેસો કરે છે અને ખોટા ખોટા લોકોને ફસાવે છે.
શું આજે શું રજૂઆત કરી?
અમે આજે એનો આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમને લોકોને હેરાન ન કરે અને અમને લોકોને ગામમાં શાંતિ મળે અને અમને ગામમાં શાંતિથી રહેવા દે, એમ કરીને અમે એના લીધે આવેદનપત્ર આપવા આવીએ છીએ. એસપી સાહેબને અમે રજૂઆત કરી રહ્યા છીએ આજે કે અમને આજ આજ પછી એ હેરાન ના કરે અને અમને ગામના લોકોને શાંતિથી રહેવા દે. મજૂરી કરતા લોકોને બહુ જ હેરાન કરે છે.